ચાલો, લગ્નમાંથી હવે નવરા થઈ ગયા છે ને અમારે જવાનું છે વાડીએ. શું કે છોટું?
વાડીએ જઈ.
એ બાપાની ધનો લઈને હો, જો અમારે.
હન હન કરતો.
હા.
મને આંકવા દેવી જોઈએ.
હા.
હાંકી દે.
તું તો ગયો તારી, તારે શું આવી છે?
તો એવું છે. પપ્પા, મને ગાડી આંકવા દે હો.
ચાલો, અમે બાપાનું બકરું લઈને વાડીએ ઉપડ્યા છે. બધા ચોટો રમે છે. કેમ ભાઈ?
ગાડી આંકે.
ગાડી હાંકવાનો દીકરો ધામા.
ઈ બધે પૂગી ગયા અને મને એકલો મૂકી દીધો. લ્યો ભાઈ, આમાં શું કરવું એનું? મારે દોડવું પડે. એ ઓલા બધે તો વયા ગયા, મારે દોડીને જવું પડ્યું.
જો વાડીએ અમારે આંબા વાવ્યા છે અને આંબામાં હજી 5 વર્ષ લોકડાઉનમાં વાવ્યા છે. એકેય કેરી નંબરે હો ભાઈ. ભલા કઈ ઘટે જ નહીં ને. આવડા મોટા આંબામાં એક કેરી નહીં, જોવો તમે.
કોકની નજર લાગી ગઈ.
કઈ આવતી અને વરસાદ છે, મારું કામ જોવા કાંઈ ન ઘટે. આવે તો જ હા હો ભઈલા, બાકી કાંઈ ન ઘટે. જો એકેય આંબામાં એકેય કેરી નથી.
ના, ના, એક કેરી છે. આ છેલ્લો આંબો મારો છે, એમાં કેરી આવી.
એક કેરી મળી, કેરી મળી, તોડી લે.
નહીં હો.
એક કેરી, એક આંબામાં એક કેરી છે. જો તૂટી ગઈ ને બાપા ખરપાવી નાખશે. એક કેરી આવી છે ખાલી આંબામાં. અને વરસાદ આવી ગયો છે નજીક આવ જવો, કડાકા ભડાકા સાથે હો વાલા, કાંઈ ન ઘટે. જય આંબાલાલ. આજે આંબાલાલ આંબાની પથારી ફેરવવાના થયા છે. આગાહી દે ગુજરાત વિદ્યુત બોર્ડ. જો, કેવડો મોટો થાંભલો ખેતરમાં ઠોકી ગયા હો ભાઈ. અને આ અમારે અહીંયા ક્રિકેટનું મેદાન કર્યું બાપાએ. ઘઉં વાળું હતું, ઘઉં કાઢીને પછી કઈ વાવ્યું નથી.
નાના બાજરો વાવ્યો તો ખાતર કરવા.
હા, એ બાજરો વાવેલો. બાજરો જો, બાજરો વાવીને પછી પાડી નાખ્યો ખાતર કરવા હો ભાઈ. આગલા વર્ષે છે ને વીઘે ચાર ચાર ખાંડી માંડવી થાય. આ બાજરો આવું કરો ને એટલે ભાઈ ટ્રાય કરજો. હલાય ને.
કરવાનું હોય ને.
આ છોકરો જો બોલ લઈને આવ્યો છે. હા, ધમો તેમ થઈ ગયો હાલીને. અને વરસાદ હજી નજીક આવતો જાય. જો ભાઈ, પાંદડા નથી, પોપૈયા છે. તારે હું છે ટીટોડું? આ ટીટોડી ઉપાડે છે. અને આ જો પોપૈયા હો.
હેને લૂમે ઝૂમે ભાઈ, કાંઈ ન ઘટે. શેરડી છે, ચાર પાંચ પોપૈયા અહીંયા છે. અને આ અમારે વાડીએ છે પાઇટ બાઇટ ને તમે આમ ફાર્મ હો ભાઈ, બે ફાર્મ. અહીંયા બાપાએ બાંધી દીધા છે વારા. અંદર જવાની મનાઈ છે, કૃપયા કૃપયા ધ્યાન દે, અંદર જાના મના હે. કારણ કે જઈ આવે ને તે વિડીયા બનાવવા હારોથી છે ને બકાલાની દઈ નાખે. ઊંધે ગુંદે. અમારા બાપા અમે આવવાના હતા ને એ પેલા ફરતા તારની ફેન્સિંગ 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 મારી દીધી અંદર. તો એમાં છોકરો તો અંદર ગયો છે, બહાર નીકળો. હજી 4 દી રોકાવું, ખાવાય નહીં દે.
આમાં ઉભો રહી ગયો.
ન ખવાય, હવે હળેલું છે ઈ.
આ ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક છે એટલે હળેલા ખાઈ જવાના હેલો.
હળેલા ન હોય.
હા.
પાકેલ આમ પાકેલ.
પાકેલ પાકેલ ખાય, પાકેલ છે નહીં.
શું થાય છે? અમારે છે વાડીના મકાન. આ ખૂટીયો પગી ગયો લાગે આ બાપાની મકાઈમાં. જો મકાઈ વાટી ગયું ભાઈ, ખૂટીયો આવી ગયો. આ લીંબુડી છે.
લીંબુ તો આવતા નથી, સોની રાખી છે.
લીંબુડીમાં લીંબુ હજી નથી આવ્યો હો ભાઈ. જો પોણી, વરસાદ નજીક આવતો જાય છે.
ફાર્મ છે.
અમારું ફાર્મ છે, પણ બે ફાર્મ છે. એ ગાંડા. અને આમ જુઓ તમે, આ બકાલું હો ભાઈ, બકાલું કાંઈ ન ઘટે. રીંગણા, બટેટા, ગુવાર, ભીંડા, તુરિયા.
સીબડા.
હાલો ખાવા. જો ચીપડા હતા ને, જો ચોર્યું ચોર્યું.
જો આ રહ્યું સીબડું.
હા, તોડી લે. એ એવડું હાવ ન બધાય ન તોડતી પછી.
આમ જો.
એવડા ન હોય ઈ.
છે.
હા. ભલે આવે, અહીંયા ઉપર નથી જવું બરાબર. ચાલો, વાડીએથી વેવાસી ઘીરે. વરસાદ બહુ અંધાર્યો હતો અને ચાર સાટા જ ઘીરા, ખાલી એક રેડો હારોથી આવ્યો. અને આમ જો ફરતી બાજુ તમે ધબધબાટી બોલે છે. અને હવે અમારે જવું છે બળિયા. બળિયા ચક્કર મારવી પડે ગામડે આવીને, એટલે આખા દીમાં બે વાર બેડિયા જવાનું. તો ચાલો મળીએ આગળ.